સુરત જિલ્લાની કીમ પોલીસે 13 લાખના તોડ મામલે નકલી પોલીસ બનેલા ત્રણ લોકોને ઝડપી પાડ્યા છે. મિત્ર અને યુવતી સાથે ફાર્મામાં ગયેલા વેપારીને ત્રણ ઇસમોએ પોલીસ તરીકેની ઓળખ આપી તમે મહિલાને જ લાવી ખોટા કામ કરો છો તેમ કહીને ધાકધમકીઓ આપી 13 લાખ પડાવી લીધા હતા. કીમ પોલીસે ગણતરીના દિવસોમાં જ ત્રણ નકલી પોલીસને ઝડપી પાડી ગુના મામલે વધુ તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લાના ઓલપાડ કીમ નજીક મુડત ગામની સીમમાં આવેલા પામવિલા ફાર્મ હાઉસમાં ગંભીર કિસ્સો સામે આવ્યો છે. સુરત શહેરના કાપોદ્રા ખાતે રહેતા 38 વર્ષીય અંકુર ટી ગોધાણી ગત 14 નવેમ્બરના રોજ પોતાના મિત્રો સાથે મુડત ખાતે આવેલા પામવિલા ફાર્મ હાઉસના બંગલા નંબર 31 દિવસ દરમિયાન રોકાયા હતા. તેમની સાથે તેમનો મિત્ર મનીષ અને મહિલા મિત્ર પણ આવ્યા હતા. તે સમય દરમિયાન એક ગ્રે કલરની સ્વિફ્ટ ડિઝાયર કારમાં ત્રણ અજાણ્યા યુવાનો ફાર્મ હાઉસમાં આવીને પહોંચ્યા હતા. ત્રણેય સમય પોલીસ તરીકેની ઓળખ આપી બાદમાં ફરિયાદીને તમે મહિલાને લાવી ખોટું કામ કરી રહ્યા છો તેમ કહી બદનામ કરવાની ધમકી આપી. મિત્ર તેમજ યુવતીને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અંકુર પાસેથી પોલીસ તરીકેની ઓળખ આપનાર યુવાનોએ રૂપિયા 25 લાખની માંગણી કરી હતી. અંતે ફરિયાદીએ રૂપિયા 13 લાખ પડાવવાનું નક્કી કર્યું. રૂપિયા પડાવી લઈ પોલીસ સ્વાંગમાં આવેલા ત્રણ ઇસમો ફરાર થઈ ગયા. ઘટના લાંબા સમય વીતી ગયા બાદ ફરિયાદીએ પોલીસને ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સમગ્ર ઘટનાક્રમ સર્જાયા બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કીમ પોલીસે ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એક મહત્વની કડી હાથ લાગી છે. ફરિયાદ પ્રમાણે ગ્રે કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર અંગે તપાસ શરૂ કરી છે, જે અંગે સમગ્ર ઘટનામાં મહત્વની કડીરૂપ સાબિત થઈ છે. કારની આગળ પોલીસનું બોર્ડ મૂકીને ફરતી કાર અંગે તપાસ કરતા કાર મળી આવી છે. પોલીસ બોર્ડ મૂકેલ બાતમી મળતા કાર અટકાવી હતી અને જે બાદ શંકાસ્પદ ઇસમોને લાવીને ઝીણવટભરી તપાસ કરતા ઈસમોએ ગુનાઓની કબૂલાત કરી હતી. ત્રણ ઈસમો અલગ અલગ વિસ્તારના હોવાની માહિતી સામે આવી છે. હાલ તો પોલીસ ત્રણ ડુપ્લિકેટ પોલીસની ધરપકડ કરી રિમાન્ડ મેળવી ઓળખ પરેડ તેમજ અન્ય કોઈ આવા ગુનાઓને અંજામ આપ્યો છે કે નહીં, આ બનાવ અંગે કોઈ વ્યક્તિ સંડોવણીમાં છે કે નહીં તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
થોડા દિવસ પહેલાં કીમ પોલીસ સ્ટેશનની અંદર આવેલા પામવિલા ફાર્મ હાઉસની અંદર એક વેપારીને નકલી પોલીસ દ્વારા 13 લાખ રૂપિયાની બળજબરીપૂર્વક કઢાવી નાખવાની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ તપાસના અનુસંધાને આજે તપાસ કરતા ત્રણ ઈસમો કે જેઓ નકલી પોલીસ બનીને આવ્યા હતા અને એમણે આમની પાસેથી, ફરિયાદી પાસેથી એમણે જે 13 લાખ રૂપિયા પડાવ્યા હતા તેમને આજે શોધી કાઢવામાં આવ્યા છે. તેમની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી એક પોલીસનું પ્લેટ મારેલી એક ગાડી રિકવર કરવામાં આવી છે, જે ગાડીનો ઉપયોગ તેમણે આ ઘટના સમયે કરેલો, એવી ગાડીને પણ આપણે રિકવર કરી છે. ઉપરાંત તેમની પાસેથી જે 13 લાખ રૂપિયા જે છે એ રિકવર કરવાની પ્રોસિજર હજી ચાલુ છે અને આગળની રિમાન્ડની પ્રોસિજર આગળ કરાશે અને એમ આ ગુનાની અંદર, આ કાંડની અંદર એમની સાથે અન્ય કોઈ ઇસમો સંડોવાયેલા છે કે નહીં તેની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, ઘટના શું હતી?
ઘટનાની અંદર એવું હતું કે થોડા થોડા સમય પહેલાં કીમ પોલીસ સ્ટેશનની અંદર આવેલા એક પામવિલા ફાર્મ હાઉસ, જે મૂળદ ગામની હદમાં આવેલું છે, ત્યાં વેપારી ત્યાં ગયેલા. તેમના સાથે એક મિત્ર પણ હતા, બીજા એક મહિલા પણ હતા. ત્યારે નકલી પોલીસ બની અને ત્રણ વ્યક્તિઓ ત્યાં પહોંચી ગયેલા અને ત્રણ વ્યક્તિઓએ ત્યાં ફરિયાદી સાથે મારઝૂડ કરેલી, તેમને ખૂબ જ બીવડાવી દીધેલા અને એમની પાસેથી 25 લાખ રૂપિયાની માંગણી કરેલી અને છેલ્લે 13 લાખ રૂપિયાની અંદર સેટલમેન્ટ જેને કંઈ કરી અને 13 લાખ રૂપિયા એમણે લઈ લીધેલા. 13.10 લાખ રૂપિયા તેમણે બળજબરીપૂર્વક કઢાવી અને ત્યાંથી નીકળી ગયેલા. ત્યારબાદ કીમ પોલીસને ફરિયાદ મળતા ફરિયાદ પોલીસે દાખલ કરીને આગળની કાર્યવાહી ચાલુ કરેલી.
સાહેબ, આજે આરોપી ત્રણ ઝડપાયા છે, એ લોકોએ અગાઉ કોઈ જગ્યાએ આવી ઘટનાને અંજામ આપ્યો છે?
રિમાન્ડ દરમિયાન આ વસ્તુની પણ તપાસ કરવામાં આવશે અને જો કોઈ આવા કોઈ કાંડ એમણે કરેલા હશે, આવા કોઈ ગુનાઓ એમણે આચરેલા હશે, તો ચોક્કસ પ્રમાણે એમને પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Sattar Shaikh, Divyang news, Surat.